હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનું છે બટેટાનું છીણ. તો એના માટે મેં અહીં 6 કિલો બટેટા લીધા છે અને 3 વાસણમાં પાણી લીધું છે. હવે હું બધા જ બટેટાની છાલ ઉતારી લઈશ અને પાણીમાં મૂકતી જઈશ. જો આપણે આમ જ રાખીએ તો બટેટું કાળું પડી જાય છે, એટલા માટે હું પાણીમાં મૂકતી જઈશ. આવી જ રીતે આપણે બધા બટેટાની છાલ ઉતારી લઈએ. તો હવે બધા બટેટાની છાલ કાઢી લીધી છે. હવે સારી રીતે તેને પાણીમાં વોશ કરી લઈએ, એટલે આપણું છીણ છે એકદમ સરસ સફેદ થાય એટલા માટે. હવે હું એને જાડી ખમણીથી એનું છીણ બનાવી લઈશ, એને ખમણી લઈશ. અહીંયા આપણે જે આપણી પેલી ખમણી આવે એ નથી લેવાની, સ્પેશિયલ બટેટાના છીણની જાડી આવે એ લેવાની છે. એટલે આપણે જ્યારે તળતી વખતે તે લોંદો ન થાય, છૂટું છૂટું ખીલું ખીલું રહે એટલા માટે. અને આ છીણને હું એક વરસ માટે સ્ટોર કરવાની છું. આ છીણ આપણે મમરાનો ચેવડો બનાવીએ ત્યારે એમાં ફ્રાય કરીને એડ કરીએ, એનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે એટલા માટે. ઘણા લોકો બહાર પણ પડાવતા હોય છે, પણ અમારે અહીં બહાર નથી પાડતા, એટલા માટે હું ઘરે પાડું છું. બહાર બહુ જ ઇઝી રહે, કિલે 5 જ રૂપિયા એની મજૂરી લે અને ઇઝીલી મશીનમાં એક સરખું કરી દે. અહીંયા આપણે થોડું પ્રોબ્લેમ થાય પણ ચાલે એવું થઈ જાય. તો આવી જ રીતે હું બધા બટેટાનું છીણ કરી લઈશ. આપણે બધા બટેટાનું છીણ કરી અને તેને આપણે પાણીમાં એડ કરતા જઈશું. ત્યાં સુધીમાં હું અહીં એક તપેલામાં ગરમ પાણી મૂકી દઉં. આપણે બધું છીણ થઈ ગયું છે. હવે તેને આપણે સારી રીતે વોશ કરવાનું છે. જો આપણે વોશ કરવામાં થોડી પણ ભૂલ થશે તો આપણે જ્યારે છીણને ફ્રાય કરશું ત્યારે એ થોડુંક કાળું પડતું હોય એવું લાગશે, એટલા માટે બધું છીણ આપણે સારી રીતે વોશ કરી લઈએ. અને હવે આપણું પાણી અહીંયા ઉકળી ગયું છે, તો આપણે તેમાં બધું છીણ એડ કરી દઈએ. આપણે તેને વધારે બાફવાનું નથી. ત્યાર પછી સ્વાદ પ્રમાણે પાણીમાં મીઠું નાખી દઈએ. અત્યારે મીઠું ઓછું જ રાખવાનું, નહીંતર આપણે ફ્રાય કરશું ત્યારે થોડું કડવાશ જેવું લાગશે એટલા માટે. હવે આપણે એકવાર હલાવી લઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણું છીણ બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે તેને જારીમાં સૂકવવા માટે કાઢી લઈએ. છીણને આપણે હાથમાં લેવી અને તૂટે નહીં એવું આપણે એને બાફવાનું છે.
તો આપણે જારીમાં કાઢી લીધું છે. મેં અહીં દુપટ્ટો પાથરી દીધો છે. એના ઉપર આપણે એને છૂટું છૂટું એકદમ સરસ ફેલાવી લઈશું. લોંદો ન થાય એ રીતના આપણે એને ફેલાવી લીધું છે. તમે જોઈ શકો છો, છૂટું છૂટું આપણે ફેલાવી લીધું છે. અને એક જ દિવસમાં આપણું છીણ આવી રીતના હુકાઈ ગયું છે. હવે હું આને એક દિવસ માટે તડકામાં રાખી દઈશ, એટલે એકદમ સરસ એવું કડકડિયું બની જાય. તો આપણું છીણ કડકડિયું બની ગયું છે. હવે આપણે તેને ફ્રાય કરીએ. આપણે સારી રીતે વોશ કર્યું છે એટલા માટે એકદમ સફેદ સફેદ થયું છે. તો સરસ એવું આપણું છીણ બનીને તૈયાર થઈ ગયું છે. તમને કેવું લાગ્યું એ કોમેન્ટ જરૂર કરજો. Bye bye guys.